વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, મહાસુદી પંચમી, વસંત પંચમી, આ દિવસે વિદ્યાર્થીઓએ સરસ્વતીનું પૂજન અવશ્ય કરવું તથા તેનું મહાત્મ્ય, આ વિષય પર આપણે થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એમાં પણ જે વિદ્યાર્થીઓ છે એ તો ખૂબ ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો બ્રહ્મવૈવર્ત પુરાણ, એમાં એક કથા આવે છે કે પ્રાચીન કાળમાં જગતમાં જ્યારે અજ્ઞાન અને નિઃશબ્દતા હતી ત્યારે બ્રહ્માજીએ માતા સરસ્વતીની તપસ્યા કરી અને એને લઈને વસંત પંચમીના દિવસે, અર્થાત કે મહાસુદી પંચમીના દિવસે માતા સરસ્વતી બ્રહ્માજીની સન્મુખ પ્રગટ થયા અને બ્રહ્માજીએ એમને કહ્યું કે માતા, જગતની અંદર અતિશય અજ્ઞાન અને નિઃશબ્દતા રહેલી છે, માટે આપ જગતના લોકોનું અજ્ઞાન એ દૂર કરો. અને બ્રહ્માજીની પ્રાર્થનાથી માતા સરસ્વતી જ્ઞાનનો વિસ્તાર કરી મનુષ્ય માત્રના અજ્ઞાનને દૂર કરે છે અને એટલે માટે ભારત વર્ષમાં સનાતન ધર્મીઓ આ દિવસને સરસ્વતીના પ્રાગટ્યના દિવસ તરીકે ઉજવે છે. આ દિવસ વિદ્યાર્થીઓ માટે સૌથી મહત્વનો છે. એનું કારણ એ કે વિદ્યાની આદિદેવી માતા સરસ્વતી આ દિવસે પ્રગટ થયા હતા અને એટલે માટે વિદ્યાર્થીઓએ આ દિવસે માતા સરસ્વતીનું પૂજન અવશ્ય કરવું જોઈએ. સ્કંદ પુરાણમાં કહેલું છે કે માઘે માસી સીતે પક્ષે પંચમી યા વસંતિકા સર્વ પાપ હરા પુણ્યા સરસ્વતી પ્રિયાતિથિ. અર્થાત કે માઘ માસના શુક્લ પક્ષની જે પંચમી વસંત પંચમી કહેવાય છે તે સર્વ પાપોને નાશ કરનાર, અત્યંત પુણ્યદાયી અને દેવી સરસ્વતીને અતિ પ્રિય છે, કારણ કે આ દિવસે માતા સરસ્વતીનું પ્રાગટ્ય થયું હતું. ભવિષ્ય પુરાણમાં ભગવાન વેદવ્યાસજી લખે છે કે વસંત પંચમીમ પ્રાપ્ય યો ભક્ત્યા પૂજયતે સરસ્વતીમ સ વિદ્યા બુદ્ધિ સંયુક્તો લોકે યશ સમન્વિત. અર્થાત કે જે વ્યક્તિ વસંત પંચમીના દિવસે શ્રદ્ધાપૂર્વક દેવી સરસ્વતીનું પૂજન કરે છે તે વિદ્યાએ, બુદ્ધિએ અને લોક યશથી યુક્ત થાય છે. જે પણ કોઈક મનુષ્ય વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીનું પૂજન કરે છે એની અંદર વિદ્યા સમાહિત થાય છે, એની અંદર જ્ઞાન સમાહિત થાય છે અને એની બુદ્ધિ સદ અસતના વિવેકથી યુક્ત થાય છે. નરસિંહ પુરાણમાં ભગવાન વેદવ્યાસજી લખે છે કે પંચમ્યામ શુક્લ પક્ષસ્ય માઘ માસે વિશેષતઃ સરસ્વતી પૂજનાत् સ્યાદ વાણી સિદ્ધિર્ન સંશય. અર્થાત કે માઘ માસના શુક્લ પક્ષની પંચમીના દિવસે વિશેષ કરીને સરસ્વતી પૂજન કરવાથી વાણીની સિદ્ધિ થાય છે, આમાં કોઈ સંશય નથી. જે લોકોએ પોતાની વાણીની શુદ્ધિ કરવી હોય તે લોકોએ વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીનું પૂજન અવશ્ય કરવું. વસંત પંચમીના દિવસે કરેલું દાન પણ અક્ષય થાય છે. જેમ પદ્મપુરાણની અંદર પુલસ્ત્ય ઋષિ કહે છે કે વસંત પંચમી દત્તમ દાનમ વિદ્યાફલમ ભવેત અક્ષયમ તત્ફલમ પ્રોક્તમ સરસ્વત્યાઃ પ્રસાદતઃ. અર્થાત કે વસંત પંચમીના દિવસે કરેલું દાન વિદ્યાનું ફળ આપનાર બને છે અને દેવી સરસ્વતીના પ્રસાદથી તેનું ફલ અક્ષય રહે છે. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે પણ કોઈક મનુષ્ય વસંત પંચમીના દિવસે કોઈ પણ વસ્તુનું દાન કરે છે એ એનું દાન અક્ષય થઈ જાય છે. ધર્મસિંધુમાં કાશીનાથ ઉપાધ્યાય કહે છે કે વિદ્યારંભે વસંતાખ્યા પંચમી શુભદા સ્મૃતા. અર્થાત કે વિદ્યા આરંભ માટે વસંત પંચમી એ અત્યંત શુભ માનવામાં આવેલી છે. જે પણ કોઈક વ્યક્તિએ વિદ્યા આરંભ કરવી હોય તો એને વિદ્યા આરંભ વસંત પંચમીના દિવસથી જ કરવો, કારણ કે આ દિવસે દેવી સરસ્વતીનું પ્રાગટ્ય થયું છે. માટે આ દિવસથી જો તમે વિદ્યાનો આરંભ કરો તો એ વિદ્યાર્થીને વિદ્યા ફલીભૂત થાય છે. સરસ્વતી માતાનું પૂજન આ દિવસે વિધિ વિધાનથી કરવું. જે પણ કોઈક ભગવત ભક્તને પૂજન કરતા ન આવડતું હોય તો એઓ સરસ્વતીના મૂળ મંત્ર દ્વારા એમનું પૂજન કરે તો એનું એ પૂજન પૂર્ણ થાય છે. સરસ્વતી દેવીનો મૂળ મંત્ર છે ઓમ ઐં સરસ્વત્યૈ નમઃ.
આ પ્રમાણેના મંત્રોનું ઉચ્ચારણ કરી દેવી સરસ્વતીનું પૂજન કરવામાં આવે તો દેવી સરસ્વતી એના પર અતિશય પ્રસન્ન થઈ એને વિદ્યા અર્પણ કરે છે. કોઈ પણ સંપ્રદાયનો હોય એ વ્યક્તિએ વિદ્યાની પ્રાપ્તિને અર્થે, જ્ઞાનની પ્રાપ્તિને અર્થે સરસ્વતીની પૂજા કરવી જરૂરી છે. કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ અમે તો ભગવાન શ્રી હરિના, ભગવાન શ્રી કૃષ્ણના, ભગવાન શ્રી રામના અનન્ય ઉપાસક છીએ, અમે સરસ્વતીનું પૂજન કરીએ તો અમારાથી અન્યાશ્રય થઈ જાય, તો એને કહેવાનું કે ભાઈ સરસ્વતી જે છે કોઈ અવર નથી, પરંતુ શ્રીમદ નારાયણ ભગવાનની જીવહા ઇન્દ્રિય છે. એટલે તમે જ્યારે સરસ્વતી દેવીનું પૂજન કરો ને ત્યારે મનોમન એવો વિચાર કરવો કે હું ભગવાનની જીવહા ઇન્દ્રિયોનું પૂજન કરું છું. જો તમે આ પ્રમાણે કરશો તો અન્યાશ્રય થશે નહીં. માટે દરેક વિદ્યાર્થીઓ તથા જ્ઞાનના પિપાસુઓ આ દિવસે સરસ્વતી માતાનું પૂજન અવશ્ય કરે અને આ દિવસે કોઈ પણ વસ્તુનું દાન કોઈ પવિત્ર બ્રાહ્મણને આપે, જેથી કરીને એનું એ દાન અક્ષય થઈ જશે. આ પ્રમાણે ભક્તો શાસ્ત્રોમાં આ વસંત પંચમીનો મહિમા ગાવામાં આવેલો છે. આ દિવસે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની પૂર્ણાહુતિ કરેલી હતી, એટલે સ્વામિનારાયણ સંપ્રદાય માટે તો આ દિવસ અતિશય મહત્વનો છે. તો બધા જ લોકો આ દિવસે શિક્ષાપત્રીનું પૂજન કરજો, એક શિક્ષાપત્રીનો આખો પાઠ કરવાનો આગ્રહ રાખજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.